સીતારામ બધાય દાયરાની. તું કે દે સીતારામ કે દે કે હો. છે ને અસુટ ખાવું હવે યાણી ને એ આ ઘણી ખાધું એણીએ ખાંડની તા એવું ખાવી ઘૂઘરી ચટ. 6:30 વાગ્યાના રાગડા ચાલુ હોય. દોવે લીધી, બધું કમ્પ્લીટ થઈ ગયું, પણ ઘૂઘરી ખાવી આજ. ઘૂઘરી છે ને હાંજી નહોતી મૂકી, હાંજી પછી કામ રાતની ઠરાઈ જાય, સવારની ટાઢી હોય. પછી અટાણે જવા મૂકી, આ ઘણી થઈ જાય. જરીક ગરમ ગરમ હોય ને તો એને ખાવી ગમે. તો હાંજી પછી અમે કરેલી હતી, રાતની થઈ જાય ને પછી સવાર થાય તો જરીક ટાઢી થઈ જાય, ઠરાઈ જાય. ને ધકતો તા આ ઘણી જો ઓરે દેતી. થોડીક વાર થાય ને તો આ ઘણી થઈ જાય. કેમ જરીક ધક ધકતી હોય ઓલી, પછી ઠરાઈ જાય, પછી ઠરેલ તો એની એક તો એવી ટાઈટી પડે. પછી એના અટાણે દાંત જરાક ઓલા થઈ ગયા હોય કે ટાઢી કરતા અટાણે કરીએ તો સારું. પાડો ભાઈ રેડી હે, પીએ લીએ આંગળી દીએ હે એટલી ભી હોય રેડી હે. સવારમાં જવો મકાઈ કાલે વાવે દીધી હતી ને, આ બધું કામકાજ હાલે. ધોરિયા નખાય, બધું નખાઈ ગયા ધોરિયા, પારીએ બારીએ કમ્પ્લીટ કરી દીધી. પછી મોટર ચાલુ કરવાની હે.
એટલે હાલ દેવા ભાઈ.
જય ભાઈ, આ તો દીકરો ખાતર દે.
હવે આણે આવડે જાય ભાઈ ખેતી કરતા. આટ અચ્છું હા એક હાલ્યું જવાની દેતો જવાય, એક ને એક ઠેકાણે નહીં. હા અરે હા
જય નહીં આવડે હું ખાતર દેતા.
આટ ખાતર તો ભાઈ હલે જ ને, આમાં પડે ઈ તો હેઠું. હાલ દે લે એટલું છે તી ઝડપથી
એ પછી કીવા ગાજરની બનાવવા, કીવા બનાવવા, અછલ બનાવવા.
મન દેવા.
હા, એ હાલો, બા દેવાઈ ગયું, લ્યો. હાલે એક મુઠ્ઠી. હા. એ પૂરું.
કામ કરું.
એ પાણી વારવાનું છે, ત્યાં પાણી આવ્યું એટલે આગળ.
એટલે આગળ.
હા.
આની બીજાની.
એ આ બીજાને એ થોડાક રહ્યા તે દે દે હું, એ તું ન આવી તો હાલશે.
તું આય તો.
તું આય તો થાય.
હા.
એટલે કઈ વાત.
લે, કઈ વાત. તું ના નો પી.
તો હું એની વઈ જા.
ઈમાની, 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 ઈમાની.
ગો, લ્યો. જઈને પગો ભરાઈ રહ્યા. હેવાય તાર ખાવું ને?
ગારામાં બીજે કીમાં જાય જાય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હમણાં તો વરલાય ઘર બનાવ્યું.
હા.
ઓહો, આના પગ.
એ એના પગો ને હાથો ને બધા ધોવાના જ છે.
લે, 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 લું.
આ મકાઈનો રોટલો હે, આ બાજરાના રોટલા ને આ એક નાખવા. મકાઈના રોટલા જરીક વધારે સડવા દેવા જોઈએ. ત્યાં દાળ બફાઈ ગઈ ને પાલક ભેગી નાખી.
તો જો હું સહી દેવરિયા પૂગી ગયો. ને સહી દેવરિયા આવવાનું મેન કારણ એક જ કે આ જે હાથી જડે, જે એની હુતરાઈ જડે. ના, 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 બરાબર છે, 3 ફૂટ. હા, હા, બરાબર. હા, 3 ફૂટ કરી દ્યો, રેડી.
ગઈ સાલ 100 હાથીડા બનાવ્યા હતા.
હા. કારુઆતાના હાથી બનાવેલ હોય, તમે એકવાર હાકે લ્યો, એટલે તમારે બીજે કંઈ ધક્કો ખાવાની વાત જ ન રહીએ. એકવાર હાથનું બનાવેલ હાથી તમે લઈ જાઓ એટલે પરફેક્ટ પરફેક્ટ, બધી વસ્તુ પરફેક્ટ. એમાં ન તમારે કંઈ જોવું પડે કે ન કંઈ તમારે એમાં કરવું પડે, હાવ બધું પરફેક્ટ જ હોય. સણા કર્યા હતા ને પરવા, એના હાટું હું હાથી આંથી લેગો તો, તો એ હાથીની તમે હુતરાઈ જોવે જાઓ તો મજા આવે જાય હાંકવાની. ને દાઢા એવા સુપર, ને હાથી હાંકવાની એવી મજા આવે ભાઈ. એવા હાટું થઈને પાછો આ ધક્કો ખાતો હાથી લેવા. ચાર્યો આ હાથ હાથી હે.
આણી ને આમાં ચાર દાઢા આવે એની જગ્યાએ પાંચ દાઢા મારે લેવાના છે, એટલે એ બે દાઢા વધારાના છે એ લઈ લઈ હું. ને આમાં જો આ બધું જે આ વેલ્ડિંગ કરેલું હોય, આ બધું બધું એક ધારું હુતરાઈથી કરેલું હોય. આ દાઢા હોય તો બધા દાઢા એક ધારા એકદમ હુતરાઈથી ને બધાયના બીબા બનાવેલા, એટલે ગમે એ વસ્તુ લ્યો ને, ગમે એ વસ્તુમાં હાથ અડાડો, એ વસ્તુ તમે જેવી લેગા હોય ને એવી જ પાછી જડે. એમાં ન દોરાવાનો ફેર પડે કે ન કંઈ હોલનો ફેર પડે. આમાં જો ગમે એટલી વસ્તુ પડી હોય, જ્યાં એટલા દાઢા પડ્યા, રાપું પડ્યું, બધું પડ્યું, ચાર આ બધા દાઢા. આ દાઢામાંથી ગમે એ દાઢો ઉપાડ લેવાનો, આ ઢગલામાંથી એ દાઢો જે ફિટ થાય એવો જ ફિટ થાય બધાય હાથીમાં. હાથ હાથી જેટલા બનાવેલા હોય ને એટલે બધાયમાં. એટલે એ બહુ મજા આવે, હુતરાય બહુ સારી. કે બધાય બીબાં જ બનાવેલ હોય, એને જે હાંકવા એ બીબામાં મૂકે ને જે વેલ્ડિંગ થાય એ જ વેલ્ડિંગ થાય. એક વસ્તુ જે વેલ્ડિંગ થઈ હોય બધી એ જ વસ્તુ વેલ્ડિંગ થાય. એટલી એવા હાટું આ મજા આવે લેવા આવવાની. હુતરાઈ બહુ સારી હોય ને બહુ મજા આવે. હાથિયું, હાથ હાથિયું, રાપું બધું. આજુ ખરે એક રાપ કરાવવાની હે તારા આપણે પાછો ધક્કો ખાઈ હું એક રાપ હાટું. જો આ હૈડીની બનાવટ હું તમને દેખાડા. આ ફોલ્ડિંગ હે, અને ગમે ત્યાં લઈ જાવી હોય તો જ્યાં ફોલ્ડ થઈ જાય. આ ફોલ્ડિંગ, આ ઉપલું હે એ નીકળે જાય ને આ નીકળે જાય. પછી આણી તમે અહીં હેઠું કરે ને આથી અહીં ખાલી પકડે ને અહીં જેટલો ભાર દો ને એટલી ઊંડી હાલે. જ્યાં એટલી ઊંડી ખૂતે, જેટલો ભાર જ્યાં આથી દીહો ને એટલી આ ઊંડી જાય હૈડી. પાછી આ પેક, જ્યાં ફોલ્ડિંગ ને બધું મટીરિયલ હેવી. જો કોઈને લેવી હોય તો આથી તમે લઈ જાજો. હૈડી કોઈને લેવાની હોય તો બહુ સારી હૈડી છે, જોઈ લ્યો. આણી કહે જોઈ લ્યો, એનું આ સાપું જોઈ લ્યો, બધું હેવી હેવી ડ્યુટી વસ્તુ જોઈ લ્યો. જો આ હેઠ હેઠી આમાં ગારો ન ભરાય, દાંડવું બંધ ન થાય, બધી સુપર સુવિધા હોય.
અમારા લગ્નમાં જે આ હિમરી ગોર બાપા હતા ને એ આવ્યા ભરતભાઈ, એવા તો સા બનાવવાનો હે. વાગવામાં તો શિયાર વાગ્યા, મકાઈ વાવે. પેહુને તો ગમાણીમાં મલકનું આજ મગટું પડ્યું ને તો મેં નોખ નાખ્યું. ખાતી ને જ ને રોગું છે ને મગટું બગાડે, ત્યાં નો નાખા ને તો પડ્યું નહીં, ખાઈ જાય ને. મારે સા કરવો ભરતભાઈ હાટું.
જયભાઈને તમારે બપોરે હુવાનું હાવ પૂરું થઈ ગયું. હું તો જ ને ગમે એટલું હિંચકાવીએ ને તોય પણ. હું ટ્રેક્ટરમાં સવારે ખાધું પીધું, પછી ટ્રેક્ટરમાં બેઠો. હું છે ને સા બનાવેલા.